જાણો, tulsi pase divo કરવાથી તમારા દુઃખો દૂર થાય છે. tulsi પાસે આ તેલનો દીવો પ્રગટાવો, લાભ થશે. હિન્દુ ધર્મમાં તુલસીનું ઘણું મહત્વ છે. તુલસીને માતા laxmiનું સ્વરૂપ માનવામાં આવે છે. ઘરમાં તુલસીની હાજરી સકારાત્મકતાને જન્મ આપે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં પૂજનીય માનવામાં આવે છે. તુલસીના છોડને માતા laxmiનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં tulsi પૂજાનું મહત્વ અનેક ગણું વધી જાય છે. શાસ્ત્રોમાં tulsi પૂજાના ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. આમાંનો એક નિયમ છે tulsi પૂજા દરમિયાન સાંજે દીવો કરવો. tulsi પૂજામાં દીવો કરવો જરૂરી છે. આવી સ્થિતિમાં ચાલો જ્યોતિષ રાધાકાંત વત્સ પાસેથી જાણીએ કે tulsi પૂજાના સમયે કયા તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. tulsi પાસે ઘીનો દીવો કરવો. tulsi પાસે હંમેશા ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ઘીનો દીવો પ્રગટાવવાથી તુલસીના છોડની પવિત્રતા જળવાઈ રહે છે. આ ઉપરાંત ઘરમાં ભગવાન વિષ્ણુની પાસે પણ ઘીનો દીવો સ્થાપિત કરવામાં આવે છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી લાભ થાય છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરની દરિદ્રતા દૂર થવા લાગે છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી laxmi પ્રસન્ન થાય છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરની તમામ બાધાઓ પણ દૂર થાય છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં રહેલા તમામ દૂષણો પણ દૂર થાય છે. તેમજ tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી ગ્રહો શાંત થાય છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી ગૃહસ્થ જીવનમાં સફળતા મળે છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘર અને તેના સભ્યોમાં સમૃદ્ધિ આવે છે. tulsi પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી રાહુ અને શનિનો અશુભ પ્રભાવ ઓછો થાય છે. જો તમારા ઘરમાં તુલસીની પૂજા કરવામાં આવે છે તો નિયમ પ્રમાણે આ લેખમાં ઉલ્લેખિત ઘીનો દીવો સાંજે tulsi પાસે પ્રગટાવો. એનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, તમને આ varta પસંદ આવી હોય તો કૃપા કરીને તેને શેર કરો. આવી વધુ વાર્તાઓ વાંચવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી. Thank you for watching this video.